નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુમાં આમ તો બારે માસ એક એવું પીણું છે કે જે પીવાથી શરીરમાં અઢળક ફાયદા થાય, ખૂબ જ ફાયદો થાય છે. અને પાંચથી છ એવી બીમારીઓ છે કે જેમાં દવા કરતાં પણ સારું કામ કરે, વરદાનરૂપ કહેવાય એવું મિત્રો પીણું એટલે જીરા પાણી. જીરાનું પાણી સવારે ઉઠી અને ખાલી પેટે પીવાનું છે. પહેલાં તો જીરાનું પાણી કઈ રીતે બનાવવાનું એ છેલ્લે કહું, પણ એ પાણીની અંદર, જીરાના પાણીની અંદર કેટલા બધા પોષક તત્વો અને કેટલા બધા ખનિજ દ્રવ્યો છુપાયેલા છે એની વાત કરું. એ સિવાય એક કેટલી પાંચથી છ એવી મહત્ત્વની બીમારી શરીરની છે કે જેની અંદર જીરા પાણી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, તો એની વાત કરવાની છે. જીરું છે ને, જીરું જીરુની અંદર મિત્રો આમ તો ઘણા બધા પોષક તત્વો છે, પણ સૌથી મહત્ત્વના તો કે આયર્ન છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ફોસ્ફરસ છે, ફાઇબર છે. એ સિવાય vitamin A, vitamin B, vitamin B six, niacin જેવા મહત્ત્વના પોષક તત્વોની સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ છુપાયેલા છે, જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. જીરું પાણી વજન ઘટાડવા માટે ઘણા લોકો સર્ચ કરતા હોય કે ઘણું બધું સંશોધન કરતા હોય, તો આવા લોકોના ધ્યાનમાં ક્યાંક ને ક્યાંક આવ્યું જ હોય કે જીરું પાણી જીરું પાણી પીવાથી શરીરનું વજન ઝડપથી ઘટાડી શકાય છે. જીરું પાણી કઈ રીતે બનાવવાનું એ પણ એક મહત્ત્વની રીત છે મિત્રો. હવે જીરું પાણી પીવાથી જે કઈ કઈ બીમારી છે એમાં ફાયદો થાય, તો સૌથી પહેલું મિત્રો ડાયજેશન, પાચન શક્તિ. પાચન જીરું છે એના ઉપયોગથી મિત્રો પાચન શક્તિ ખૂબ જ સુધરે છે, જેને પરિણામે પેટને લગતી સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો થાય છે. જેમાં એસિડિટી, ગેસ, કબજિયાત જે મહત્ત્વની સમસ્યા છે, ખાસ કરીને કબજિયાત, સવાર સવારમાં જે લોકોને પેટ સાફ થતું ન હોય તો આવા લોકોને જીરું પાણી છે એ ખૂબ જ ઉપયોગી છે. સવારે ઉઠીને ખાલી પેટે પહેલાં જીરું પાણી પી લેવાનું, પછી ટોયલેટ માટે જવાનું. જુઓ તમે થોડા જ દિવસમાં એક અઠવાડિયાનો પ્રયોગ કરો એટલે પેટ સાફ ન થતું હોય જે લોકોને દરરોજ અથવા જેમને કબજિયાત રહેતી હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. એટલે સૌથી મહત્ત્વનું પાચન શક્તિ સુધરશે અને એમાંય ચોમાસાની ઋતુ છે, પાચન થોડું મંદ હોય છે, તો આવા સમયે જીરું પાણી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ત્યાર પછી મિત્રો બ્લડ શુગર, જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે, બ્લડમાં એમ કે લોહીમાં શુગરનું પ્રમાણ વધારે રહેતું હોય અથવા સામાન્ય ડાયાબિટીસ હોય નોર્મલ રેન્જમાં અથવા બોર્ડર રેન્જમાં, એને કહેવાય ને કે બોર્ડર રેન્જમાં હોય, તો આવા લોકોએ જીરું પાણી પીવાનું ચાલુ કરી દેવું જોઈએ. બ્લડ શુગરમાં અતિશય ફાયદાકારક છે જીરું પાણી. ત્યાર પછી મિત્રો આપણે અગાઉ વાત કરીએ પ્રમાણે કે વજન નિયંત્રણ, વજન ઘટાડવા માટે જે લોકો કંઈક ને કંઈક સંશોધન કરતા હોય અથવા વિચારતા હોય તો આવા લોકો માટે જીરું પાણી છે સૌથી બેસ્ટ અને સારામાં સારો સ્ત્રોત છે. જીરું છે, જીરુની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. સૌથી પહેલું જીરું પાણી એ કરશે કે શરીરને ડિટોક્સિફાય કરશે અને જે ખોરાક વાટે જે ચરબી છે એ શરીરમાં જાય છે તો ચરબીનું શક્તિમાં રૂપાંતર થાય છે જીરુના પ્રયોગથી, જેને કારણે શરીરમાં જે વધારાની ચરબી જામતી હોય વધારાની ચરબી જામતી નથી. એટલે જે લોકોને વજન ઘટાડવું હોય તો સવારે ઉઠીને ખાલી પેટે જીરું પાણી પીવાનું ચાલુ કરી દેવું જોઈએ, જેનાથી ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે બ્લડ સાફ, બ્લડ પ્યુરિફાયરનું કામ કરે છે જીરું. જીરુની અંદર આયર્ન છે એ ભરપૂર માત્રામાં છે.
એટલે સૌથી મોટો ફાયદો એનો એ થશે કે લોહીની અંદર રહેલો ઝેરી કચરો, ઝેરી વિશુદ્ધિઓ અને એવા નકામા દ્રવ્યો છે એ બહાર નીકળી જશે. પરિણામે લોહી સાફ થશે એટલે બ્લડને લગતી કોઈ સમસ્યા નહીં થાય. હિમોગ્લોબિન જેવી સમસ્યા છે, હિમોગ્લોબિનની કમી અને આવી બધી સમસ્યા ઉદ્ભવે છે, તો આ સમસ્યાઓથી બચી શકાય છે જીરું પાણીના પ્રયોગથી. ત્યાર પછી બ્લડની સફાઈ થશે એટલે સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા થવાની જ નથી. કેમ કે લોહી જ્યાં સુધી સ્વચ્છ અને સાફ રહેશે ને ત્યાં સુધી સ્કિનની નાની મોટી સમસ્યા હોય ને એની મેળે દૂર થઈ જશે. એટલે ચામડીની કોઈ નાની મોટી સમસ્યા, ખંજવાળ કે નાની નાની ફોલ્લી કે આવું બધું થતું હોય તો જીરું પાણી પીવાનું ચાલુ કરી દેવાથી ખૂબ જ ફાયદો થાય છે અને સ્કિન છે એ સ્વસ્થ રહે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે શરીરનો ઝેરી કચરો જે મળ વાટે બહાર કાઢી નાખે છે જીરું. જીરુંનું સવાર સવારમાં ખાલી પેટે એ પ્રવાહી પીવાથી મિત્રો શરીરમાં રહેલો વધારાનો જે ઝેરી કચરો હોય છે એ મળમાં જ નીકળી જાય છે. એટલે આંતરડા છે એ ચોખ્ખા થાય છે, આંતરડાની સફાઈ થાય છે, આંતરડા છે એ નરમ રહેશે, લાંબો સમય સુધી સ્વસ્થ રહેશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું, જીરાની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં છે. એટલે જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય, મોડે સુધી ઊંઘ ન આવતી હોય તો જીરું પાણી છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. અહીં અનિદ્રાની સમસ્યામાં જીરું પાણી છે એ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. એટલે એમને ઊંઘ મોડે સુધી ન આવતી હોય તો જીરું પાણી ચાલુ કરી દેવું જોઈએ. અને સૌથી મહત્ત્વનું કે જીરું પાણી છે ને એ ઇમ્યુનિટી વધારે છે. ચોમાસાની ઋતુ જ્યારે ચાલુ છે ત્યારે વારંવાર ભેજવાળું વાતાવરણ હોય છે અને વારંવાર પલળવાથી, ભીંજાવાથી કે બહારની વસ્તુ ખાવાથી જે વારંવાર નાની મોટી બીમારીઓ થતી હોય, જેમ કે શરદી, ઉધરસ અથવા વાયરલ તાવ, તો આવા સમયે જીરું પાણી છે આવી નાની મોટી સમસ્યાઓથી મિત્રો બચાવે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કોલેસ્ટ્રોલ. હાર્ટની તંદુરસ્તી માટે પણ જીરું પાણી ખૂબ ઉપયોગી છે. ખરાબ કોલેસ્ટ્રોલ છે એ ઓછું કરે છે અને જેને લીધે લાંબા સમય સુધી હૃદય છે એ એક્ટિવ રહેશે, હાર્ટની કાર્યક્ષમતા છે વધે છે અને હૃદય છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. તો મિત્રો આ તો જીરું પાણીના કેટલાક ફાયદા હતા. જીરું પાણી હવે કઈ રીતે બનાવવાનું ધ્યાનથી સમજી લેજો. બે રીતે બનાવી શકાય જીરું પાણી. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જીરું નાખવાનું છે. રાત્રે સૂતી વખતે પલાળી અને રાખી દેવાનું ગ્લાસને ઢાંકીને. સવારે ઉઠી આ પ્રવાહીને ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય બરાબરનું, વધારે પડતું ઉકળવાની પણ જરૂર નથી, પણ સામાન્ય રીતે જે ગરમ થતું હોય અને ઉકળવાની શરૂઆત થાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું. પછી ગેસ કે ચૂલા પરથી નીચે ઉતારી લેવાનું. પછી આને ઠંડુ થવા દેવાનું. ઠંડુ મતલબ કે હુંફાળું રહેવા દેવાનું. જે અંદરથી ધુમાડા નીકળતા હોય એટલું ગરમ નહીં, પણ એનાથી સાવ હુંફાળું થઈ જાય ત્યાર પછી એની અંદર લીંબુનો રસ એક ચમચી ઉમેરવાનો છે અને અડધી ચમચી જેટલું દેશી મધ ઉમેરવાનું છે. પછી આ પ્રવાહીને હલાવીને સવારે ઉઠીને ખાલી પેટે પીવો મિત્રો. અઠવાડિયું પીવો પછી જુઓ, જે લોકોને પેટની નાની મોટી સમસ્યા રહેતી હોય આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. બીજું એક, આનાથી એનર્જી પણ આવે છે, ભરપૂર એનર્જી પણ રહેશે દિવસ દરમિયાન. એટલે આ રીતે ખૂબ ફાયદો થશે. બીજી રીતે એક જીરું પાણી બનાવવાની છે કે તમે રાત્રે જીરું છે એને ન પલાળી શકો તો સવારે ઉઠીને એક ચમચી જીરું નાખીને આ એક ગ્લાસ પાણી છે એને ઉકાળવાનું. તમે સવારે જ્યારે બનાવતા હોય ત્યારે આ પાણીને વધારે ઉકળવાનું હોય છે. બરાબરનું પાણી ઉકળવા લાગે ત્યાં સુધી ઉકળવાનું છે. પછી આને ઠંડુ પડવા દેવાનું. હુંફાળું રહે ત્યારે લીંબુ અને મધ નાખી અને સવાર સવારે નીચે બેસીને ચાની જેમ પીવાનું છે મિત્રો. આનાથી ખૂબ જ ફાયદો થશે. જીરું પાણી છે એ પાંચથી છ એવી બીમારીઓ છે કે જે બીમારીઓથી શરીરને કાયમી રીતે મિત્રો બચાવે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.